રામ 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 રામ. જગતમાં, આ સૃષ્ટિમાં, પરમારની પેઢીમાં પરમારની માતા છું હો ભાઈ. આ દુનિયામાં પરમારના કોડનો દીવો કહેવાય જેના હું હરસિદ્ધિ હો. એવા મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ, મારા વાલા ભક્તોના મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. જગતમાં સમય લઈને હું માતા ઉતરીશ. કંઈક આશા લઈને તમે આયા. મારા ભગવાનના ઘરે જઈને મેં માતાએ હો ચિઠ્ઠીમાં સહી કરાવી લીધી હો. મારા પારે આવનારને દુખી નહીં જવા દઉં હું માતા રામ. ગમે એવા પહાડ જેવડા દુઃખ હશે, ગમે એવા દુઃખ હશે, જગતના દુઃખ હશે, દુનિયાના દુઃખ હશે, કોઈના મહાણીના દુઃખ હશે, કોઈના મેલડીના દુઃખ હશે, કોઈના એવી ઝાપડીના દુઃખ હશે, કોઈને એવી એમની શિકોતરના દુઃખ હશે, જગતમાં ગમે એવા દુઃખ હશે, પણ મારા વાડિયામાં સાચા ભાવથી કદાચ પગ મૂક્યો ને એનો એક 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 તણખલા ભાર જેટલો વ્યવહાર એ નહીં હાલવા દઉં, રાજી કરી આલીશું માતા હો. નહીં બંધાવું મૂડા, નહીં કરાવું તમારી જોડે મોટા વ્યવહાર, નહીં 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 કશું નહીં. ભાવ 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 જગતમાં હું હરસિદ્ધિ રામ. એવો અમારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. પણ તમે એક રવિવાર આવો, બે રવિવાર આવો, પણ એક ભાવ, એક વિશ્વાસ, તમે વિશ્વાસ જેવો રાખો છો એવું હું માતા કાર્ય કરું છું. એટલે વિશ્વાસ એવો રાખજો, હું માતા જરૂર સારું બનાવીશ, બનાવીશ, બનાવીશ. સમય લાગે છે કે માં સમય લાગે છે, મને માતાનો સમય નહીં લાગતો. લાગે છે તમને તમારી માતા મનાવવામાં સમય હો, તમને વિશ્વાસ વિશ્વાસ લાવવામાં સમય તમને લાગે છે ને, એટલે મને માતાનો સમય લાગે છે હો. બાકી એક વખત ઘરે દીવો કરો, તમારી માતાની સામે બેસી જાઓ અને એવું કહો કે માં દુનિયાનું હશે, ગમે એવું હશે, પણ તું મારી પેઢીનું હોઈશ ને માં, હું અપનાવી લઈશ. જગતમાં આટલું કહીને આવજો. જો રવિવારે તમારી પેઢીઓના ચોપડા ખોલી ના નાખું તો જગતમાં હું મેલડી મટી જાઉં. રામ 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 રામ. તો માતાઓ તમારી હાજર થતી નહીં, રસ્તો કરતી નહીં કે માં અઠવાડિયું અઠવાડિયું અમે લાગ, પણ અઠવાડિયું લગાડવાનું, મહિનો લગાડવાનો શાના માટે હોય છે? કંઈ આવો, કંઈક તમે જોવો, કંઈક ભાવિકોનો દાખલો જોવો ને તો તમને તમારી મા પ્રત્યે લાગણી બંધાય. લાગણી બંધાય તો તમને એવું થાય કે લાય લાય મને મારી માને અપનાવી લેવા દે. એટલે તમને રવિવાર બિહાડવાનું છે હો ભાઈ. બાકી ખાલી ખાલી શું કરવા તમને દોડાવું તપાવું છું ને એ એના માટે કે તમારી મા પ્રત્યે લાગણી બંધાય ને તો હું માતા કહું ને તો ઘડી વાર ના થાય ને તમે માતાને અપનાવી લો હો. એના માટે એના માટે કહું છું કે તમે સાંભળો, જુઓ, જાણો હો. એના માટે તમને અહીંયા બેસાડું છું હો ભાઈ. એટલે આટલું તમારી માને કહીને આવજો. જગતમાં હું માતા બાકી મેલીશ નહીં, કારણ કે પછી મારે જોવાનું નહીં, પછી તમારી માને જોવાનું છે ને તમારે જોવાનું છે. અપનાવશો તો સુખી થઈ જશો અને નહીં અપનાવો તો દુનિયા પર જો હે. પણ સુખી સુખી થવાનો રસ્તો એક મારા રામના દરબારમાં જઈને હું માતા લાવીશું. તમારા વતી હું માતા કગરી કગરીને રસ્તો લાવીશું. એટલે તમારી મા સામે બેહીને એક દીવો કરીને આટલું કગરજો અને બેહજો પછી મારા સામે હો. તમારા બાપ દાદાના ખાતા ખોલીને ના હાલ દઉં, જગતમાં હું મેલડી મટી જાઉં હો ભાઈ. ખૂબ જાજા રામ, ખૂબ જાજા રામ. એટલે ભક્તિ રામ. માં હરેકનો પ્રશ્ન છે હો કે માં ભક્તિ કરીએ છીએ, પૂજાપાઠ કરીએ છીએ, પણ માં અમારા દુઃખનો અંત આવતો નહીં, અમારી માં સાંભળતી નહીં. હે, દુઃખનો અંત આવતો નહીં. પણ કદાચ આ મુખે ના બોલું ને તો તમારા ઘરના ઉંબરે આવીને રાતે ઊંઘમાં ઉઠાડીને કહીશ કે આ દીકરા આટલે હી આટલું મજા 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 હો. પણ સાચો ભાવ, સાચો તાર, સાચો વિશ્વાસ એક રાખજો. હું માતા પૂરું કર્યા વની રહીશ નહીં. કારણ કે ગયા રવિવારે કીધું હતું સુખ દુઃખનું ચક્રવ્યૂહ છે, સુખ દુઃખ આયા કરે, પણ થોડું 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 જીવનની અંદર તમે પાંચ પૈસા કમાવો ને તો એમાંથી દસ પૈસાનું દાન કરતા રહેજો. દાન એવું કરજો કે કોઈને હાલવાની જરૂર નથી, પણ કોઈ અબોલ જીવ હોય, કોઈ એવું જનાવર હોય, એના તમે પાંચ પૈસાનું જે તમારાથી પુણ્ય થાય એના પ્રત્યે જે થાય એ કરતા રહેજો. મારા સાનિધ્યમાં આવો છો ત્યાં સુધી કાયમ કહેતી નહીં, એટલું કરતા રહેશો ને તમારા દેવોના રાજીના રેડ હું માતા કરી આલીશ. હો, મારી વાતો તો બહુ અનેરી છે, મારી વાતો બહુ અલગ છે, પણ હું થોડો સમયની રાહ જોઈને હજુ બેઠી છું. હો, એક થોડો સમયની રાહ જોઈને બેઠી છું. રામ, તમારું ચોવીસ કેરેટ હોનું શું હો. જેમ જેમ હરેકના કુળમાં હરેકના કુળમાં એવી એવી જબરી જબરી એક સિકોતર બેઠી છે તમારી તમારી દાદી સિકોતર હોય હો. એક એનો એક દાડો યાદ કરીને જોજો, એક દાડો અંતરનો વર્તોનો નાભીનો પોકાર કરી તો જોજો. જો રાતે અડધી રાતે ખાટલે આવીને હોકારો ના દે તો જગતમાં હું મેલડી મટી જઉં લે. પણ આજના આજના દેવ તો દેવ તો થોડા સમયમાં જાગૃત છે લે હો, થોડા સમયમાં જાગૃત છે, પણ એવા માણા મળતા નહીં, એવા માણા મળતા નહીં. એટલે કે માતા ચા હ અમને મળતી નહીં, પણ એવા બની તો જાઓ, એના શરણમાં સમર્પિત ભાવ તો આપી જુઓ. હે મારી માતાના મારી માતાના માતાના શરણમાં ના આપો, તમારી માતાના શરણમાં ભાવ આપી જુઓ. જો કદાચ હોકારો જગતમાં ના દે ને, એક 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 હવા મહિનો હવા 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 મહિનો તમે એની વાહે બેસી જુઓ, એક હવા મહિનો કે માં દુનિયાએ જે કર્યું એ હું નહીં જાણતો, પણ તું મારી છે અને તું મારી પેઢીની માં છે. માં આ મૂક્યું તારા શરણમાં માથું, અને જો કદાચ ખાટલે આવીને રાતે જગાડે નહીં ને, જગતમાં ગાંડા મારા મેલડીને બોલવું નકામું. રામ, દેવી શક્તિના અહેસાસ શું થાય? હે શું થાય? કારણ કે જગતનું ધ્યાન રાખીને બેઠી છું, જગત જનની માતા છું હો. બધી મને ખબર પડે છે ક્યાં શું બને છે ને કઈ રીતના બને છે ને કઈ રીતના થાય છે. હું હરેક જગ્યાએ હરેક જગ્યાએ હું મઠમાં બેસી રહેતી નહીં, દુનિયા માટે મારું છું હો, દુનિયા માટે મારું છું. એટલે એટલે કહું છું કે વિશ્વાસ, ભાવ, ભક્તિ, પણ સમય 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 હરેકનો હિસાબ થાય. જેમ તમારો હિસાબ જ થવાનો હશે, તમે મારા પારે મારા શરણ સુધી આવી શક્યા છો. કારણ કે તમારી માતા એવી રાજી બની હશે થોડી કે આઈ જાય તો થોડી સદબુદ્ધિ મળે, અને કદાચ મારા બે શબ્દ તમારા અંદર ઉતર્યા તો જરૂર તમારી માતાને તમારી માતાને તમારા તમારા ઘર સુધી મોકલીશ મોકલીશ મોકલીશ. હા, ખૂબ આશીર્વાદ છે. બહુચરને ખૂબ જાજા રામ છે, કાળકાને રામ છે, મેલડીને રામ છે, ચામુંડને રામ છે, સિકોતરને રામ છે, સારું સારું, સધીને રામ છે, શકતને રામ છે.
સારું. હરે અરે જીવા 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 તમે મનથી જે માતાને માનતા હોય ને એ માતાને ખૂબ જાજા મારા રામ છે. જગતમાં હું મેલડી હરેકને રામ રામ કરીને રાજી કરી નાખું. હવે ખૂબ જાજા રામ છે, ખૂબ જાજા રામ છે. સારું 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 અને હારું ચાલુ હો ભાઈ, હારું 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 ચાલુ. જેના સુધી મારો અવાજ પહોંચે છે ને, જે જે મારા શબ્દો સાંભળે છે ને, હરેકના સુધી સારું ચાલુ હો, સારું ચાલુ. કારણ કે જગતમાં હું દેવી શક્તિ છું. પણ એમ કે તમારા ગુનાનો હિસાબ કોક દાડો અંતરમાં કરજો. હ મારા ખાસ ભાવિકો, એ ખબર ના હોય તો અંતરમાં અંતરમાં પસ્તાવો એ કરજો કે માં અમને ખબર નહીં, પણ અમારે એ ગુના કંઈ થયા હોય ને માં, તો હવે માં માફ કરજે. જગતમાં ગાડાઓ ભગવાનના ઘરે જઈને માફ કરાવીને લઈને આવીશ હો. ખૂબ જાજા રામ.